નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ નવ બે બે હજાર ચોવીસ વાર શુક્રવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો રાજકોટ માર્કેટ યાર્ડમાં સિંગદાણાનો નીચો ભાવ સોળસો રૂપિયાથી ઊંચો ભાવ સત્તરસો દસ રૂપિયા રહેલો હતો. જીરું પાંચ હજાર છસો પાંત્રીસ રૂપિયાથી લઈને સાત હજાર રૂપિયા, રાયડો નવસો રૂપિયાથી લઈને નવસો સિત્તેર રૂપિયા, એરડા એક હજાર પંચોતેર રૂપિયાથી અગિયારસો છવ્વીસ રૂપિયા. ચણાની વાત કરીએ તો એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને બારસો દસ રૂપિયા, રજકાબીજ બે હજાર સાતસો રૂપિયાથી લઈને ત્રણ હજાર ત્રણસો રૂપિયા, સુવા પંદરસો પચાસ રૂપિયાથી ઓગણીસો સાઠ રૂપિયા, મેથી નવસો ત્રીસ રૂપિયાથી લઈને બારસો પાસઠ રૂપિયા, અડદ પંદરસો દસ રૂપિયાથી લઈને ઓગણીસો દસ રૂપિયા, મગ સોળસો ચાલીસ રૂપિયાથી લઈને બે હજાર પચીસ રૂપિયા, તુવેર ઓગણીસો એક રૂપિયાથી લઈને બે હજાર ચાલીસ રૂપિયા, ધાણા અગિયારસો પચાસ રૂપિયાથી લઈને સોળસો પચાસ રૂપિયા, અજમો અઢારસો પચીસ રૂપિયાથી લઈને બે હજાર આઠસો રૂપિયા, સોયાબીન આઠસો ચાલીસ રૂપિયાથી લઈને આઠસો પંચોતેર રૂપિયા, જુવાર સાતસો સાઠ રૂપિયાથી આઠસો સિત્તેર રૂપિયા, લસણ ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને છ હજાર ચારસો પચાસ રૂપિયા, વરિયાળી ચૌદસો પચાસ રૂપિયાથી લઈને ઓગણીસો પચાસ રૂપિયા, સૂકા મરચાં પંદરસો પચાસ રૂપિયાથી લઈને ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા, તલકાળા બે હજાર આઠસો વીસ રૂપિયાથી લઈને ત્રણ હજાર એકસો ચોપન રૂપિયા, તલ સફેદ બે હજાર ચારસો પાંચ રૂપિયાથી લઈને ત્રણ હજાર સો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ત્રીસ રૂપિયાથી લઈને છસો બે રૂપિયા, ઘઉં લોકવન પાંચસો દસ રૂપિયાથી લઈને પાંચસો ચુમ્મોતેર રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો રૂપિયાથી બારસો સુડતાલીસ રૂપિયા, મગફળી એક હજાર એંસી રૂપિયાથી લઈને બારસો એંસી રૂપિયા, કપાસ એક હજાર નેવું રૂપિયાથી લઈને ચૌદસો એકાણું રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.